આજે ચોમાસામાં મળતું બધા જ શાકમાં શ્રેષ્ઠ એવું કંકોડાનું શાક બનાવ્યું. આ શાકના ડીંટા ઉપરથી ખ્યાલ આવશે કે કંકોડા તાજા છે કે વાસી છે. આપ જોઈ શકો છો, એકદમ તાજા કંકોડા છે. આની છાલ બિલકુલ કાઢવાની નથી, પણ જે ખરાબ છાલ હોય એટલો ભાગ કાઢી દેવાનો. બંને બાજુથી એના ડીંટા કાઢી દેવાના છે આપણે અને પછી સમારવાના છે. ખરાબ આવે તો ખાસ ધ્યાન રાખવાનું. શીતળા સાતમ માટે પહેલાં મેં આનો લોંગ વિડીયો અપલોડ કરેલો છે, લગભગ એકાદ વર્ષ પહેલાં કર્યો હશે, પણ આજે shortvideo પણ હું બનાવી રહી છું. આપ જોઈ શકો છો. હવે તમે પણ શાક કઈ રીતે બનાવો છો તે મને જણાવશો. આજે આ શાક એકલું કોરું અને તેલમાં જ બનાવ્યું છે, જેથી કરીને જેને ફ્રીજ ના હોય અને શીતળા સાતમના દિવસે રાખવા માગતા હોય તે આવી રીતે બનાવી શકે છે. એક કંકોડા બટાકાનું શાક પણ 2 દિવસ પહેલાં મેં વિડીયો અપલોડ કરેલો છે, આપ તે પણ જોઈ શકો છો. એ પાણી રેડીને જ બનાવે છે. આ એકદમ કોરું શાક બનાવ્યું છે. ડુંગળી નાખીને પણ સરસ થાય છે, પણ શીતળા સાતમના દિવસે ખાવાનું છે એટલે આપણે ડુંગળી નથી નાખતા. હવે આપ જોઈ શકો છો, બધા જ કંકોડાને સમારી દીધા છે. એક કડાઈમાં તેલ મૂકીને રાઈનો વઘાર કરીશું, કંકોડા ઉમેરીશું, એમાં મીઠું અને હળદર ઉમેરીશું, મિક્સ કરી દઈશું આપણે સરસ રીતે અને થોડી વાર માટે ઢાંકી રાખીશું. હવે આને ગેસનું તાપમાન એકદમ ધીમે રાખવાનું છે, વધુ રાખશો તો કંકોડા બળી જશે. આપ જોઈ શકો છો, બે બે મિનિટે આને તમારે ચમચાથી ચલાવતા રહેવાનું છે, નહીં તો શાક બળી જશે. હવે આપ જોઈ શકો છો, લગભગ ઘણું એકદમ ચડી જવાય છે આપણું શાક. બરાબર આ રીતે ચડી જાય પછી એમાં થોડુંક તેલ ઉમેરીશું. મરચું નથી ઉમેર્યું, લસણનો તો બિલકુલ ઉપયોગ નથી કર્યો. હવે થોડું તેલ ઉમેરી એમાં લાલ મરચું અને ધાણા જીરું પાવડર ઉમેરીશું અને પછી સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે મિક્સ કરીને ઢાંકવાનું નથી, ઢાંકણ ખુલ્લું જ રાખવાનું છે. તો આપણું કંકોડાનું શાક તૈયાર છે. તો શીતળા સાતમના દિવસે ખાસ બનાવશો. આવજો.